નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે તુવેરનો પાક હોય અને સોયાબીન, એની અંદર આપણે કઈ દવા ચાલે. તો આપણે આજે આપણા પોતાના ખેતરમાં જ આપણે દવા મારવાની છે કે આપણે ક્યારાની અંદર સોયાબીનનું વાવેતર કર્યું છે અને પાળા ઉપર તુવેરનું વાવેતર કર્યું છે. એટલે જે ખેડૂત મિત્રોએ સોયાબીનનું અને તુવેરનું અથવા મગફળી અને તુવેર, તો એમાં કઈ દવા સારી આવે, તો આજે એની વિશે આપણે ખાસ વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આ છે મારું પોતાનું જ ખેતર અને અત્યારે વાયો આમ ગણો ને તો આપણે વીસ જૂને આનું વાવેતર થયેલું છે અને આજે તારીખ થઈ છે નવ તારીખ છે, નવ જુલાઈ, એટલે આજે ઓગણીસ દિવસ થયા છે. અને આજે આપણે એમાં ખડની દવા મારવાની છે, કારણ કે હાથે લેવું છે નહીં હજી. અને વરસાદ આમ ગણો તો વાવ્યું ને ત્યારથી એક ધારો વરસાદ ચાલુ જ છે. તો હું કઈ દવા મારું તમને બતાવું અને જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. અદામા કંપનીનું ખેડૂત મિત્રો સખત છે, એનો આપણે આજે છંટકાવ કરવાનો છે સોયાબીન અને તુવેરના પાકની અંદર. અને આ કઈ રીતે યુઝ કરવાનું છે એની પણ હું માહિતી આપીશ. તો આની અંદર તમે ખેડૂત મિત્રો વાત કરો ને તો આની અંદર બે દવા આવતી હોય છે, એટલે એક દવા હોય ને એક ખાતર હોય છે. હું તમને બતાવું કઈ રીતે આવે. તો એક આ બોટલ છે અને બાજુમાં તમે જોઈ શકો તો એ એમોનિયમ આવતું હોય છે. તો આ બંનેનું મિક્સ કરવાનું હોય છે. અને અત્યારે આ તમે જુઓ ને તો ચારસો એમએલની અત્યારે બોટલ છે. તો ચારસો એમએલની બોટલ હોય એમાંથી પાંચ પંપ થતા હોય છે. અને તમે એક ડોલમાં આપણે માનો કે ઓગાળી, તો સૌ પ્રથમ આપણે આની અંદર નાખવાનું શું હોય છે, તો ખેડૂત મિત્રો આપણે જે બોટલ આ રહી ને, તો સૌ પ્રથમ આપણે પાણીની અંદર એને બોટલને ઉમેરવાની છે, કારણ કે બે વસ્તુ છે ને અલગ અલગ હોય છે, જેથી કરી અને આપણે એને યુઝ કઈ રીતે કરવો ને એ પણ ખ્યાલ આવે. તો ફાઇનલ ખેડૂત મિત્રો આ બોટલ એને આપણે ખોલી અને સૌ પ્રથમ પાણીમાં નાખવાની. અને આપણે એક બોટલ નાખીએ તો સામા ચાર ડબલા પાણી નાખી દો, એટલે જેથી કરી પાંચ થઈ જાય. તો આપણે જ્યારે પંપ ભરાય તો પાછું એક એક ડબલું નાખતું જવાય, જેથી કરી આપણે પાંચ પંપની આને દવા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે પ્રવાહી ફોર્મમાં છે ને એને પાણી અંદર નાખવાની, ત્યાર પછી જે આપણે દાણાદાર ખાતર છે એમને નાખશું. તો કઈ રીતે નાખવું તમને બતાવું, ચાલો. તો ખેડૂત મિત્રો આપણે આ બોટલ ખોલી લીધી છે અને આ બોટલમાં ચારસો એમએલ દવા છે અને આઠસો એમએલ બે પેકિંગ આવતા હોય છે. તો આપણે આ પાંચસો ચારસો એમએલનું પેકિંગ છે. તો આપણે એક તો દવાનું આપણે એક થઈ ગયું, ત્યાર પછી આપણે ચાર ડબલા પાણી નાખી દેવું, એટલે જેથી કરીને પાંચ પંપ આપણે કરી શકીએ. તો આ રીતે તમારે માપ્યું હોય તો માપ્યું નાખી દો, અથવા લીટર જેવું કંઈક હોય તો કોઈ પણ વસ્તુ જે માપ કરો એ ચાર પંપનું પાંચ પંપનું ભેળું તો પાંચ પંપનું માપ કરવાનું, દસ પંપનું ભેળું તો દસ પંપનું માપ કરવાનું. અને આ બોટલમાં આપણે ચારસો એમએલની આવે એમાં પાંચ પંપ થતા હોય છે. તો આપણે ફાઇનલી પાંચ ડબલા અંદર નાખી દીધા અને આપણે હલાવી અને કમ્પ્લીટ એને હલાવી નાખવાનું છે કે પાણી અંદર દવા કમ્પ્લીટ મિક્સ એટલે કે ભળી જવી જોઈએ. ત્યાર પછી જ આપણે જે એમોનિયા ફોર્મમાં છે ને એને નાખવાનું છે, જેથી કરી અને દવા બરોબર એક સરખી ભળી રહે. તો આપણે ફાઇનલ અત્યારે દવાને મિક્સ કરી નાખી છે અને હવે જે આપણે એમોનિયા હતું ને જે પાઉચ ભેગું જ આવે છે એને આપણે અત્યારે એડ કરી દીધું, જેથી કરી અને કમ્પ્લીટ દવાનો ઘોળ બની જાય. એટલે હવે આને પાછું નાખ્યા પછી થોડીક વાર હલાવવાનું, જેથી કરી આપણે એમોનિયા નાખ્યું ને એ પરફેક્ટ પરફેક્ટ દવા સાથે મિક્સ થઈ જવું જોઈએ, એટલે કે ઉગળી જવું જોઈએ. ત્યાર પછી એક પંપની અંદર એક ડબલું પાછું આપણે ભરી નાખતું જવાનું અને તુવેર અને સોયાબીન બંનેને કશું નહીં થાય. ઘણી દવા એવી પણ આવે છે કે તુવેરને આડઅસર કરતી હોય છે. તો આપણે સકેત ગયા વર્ષે પણ મેં છાંટી હતી અને આ વર્ષે પણ હું છાંટું છું. જે આપણા પોતાના ખેતરમાં જે અનુભવ કર્યો છે ને એ હું તમને વાત કરું છું. ગયા વર્ષે આપણે તુવેરનું વાવેતર હતું એટલે આપણે સકેત દવા મારી હતી. તો ફાઇનલી અત્યારે તમે જોઈ શકો તો સોયાબીન આજે ઓગણીસ દિવસના થયા છે અને તુવેર આપણે કોરામાં વાવી હતી. તુવેર બે પાંચ દિવસમાં એની કરતાં મોટી છે, તમે જોઈ શકો પાળા ઉપર. એટલે તુવેર ખેડૂત મિત્રો અંદાજે ગણો ને તો એ ત્રેવીસ ચોવીસ દિવસ ગણાય, કારણ કે ત્રણ ચાર દિવસ વહેલી ગણાય. કારણ કે ત્રણ ચાર દિવસ વરસાદ થયો ત્યાર પછી વાવણી થઈ એટલે આપણે સોયાબીનનું વાવેતર કર્યું હતું. તો ફાઇનલી આ રીતે આપણે આજે સોયાબીનના પાકની અંદર અને તુવેરના પાકની અંદર સખત દવાનો અત્યારે છંટકાવ કર્યો છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે બતાવીશું કે કેવું રિઝલ્ટ આવ્યું, કારણ કે આપણે આની અંદર કોઈ સાથી કંઈ હાંકવાનું નથી અને અત્યારે હાથી હાલે ને એવી કોઈ પરિસ્થિતિ પણ નથી. તો પણ તમે પણ એ જોઈ શકો કે અત્યારે ખડ આમ ગણો તો સોયાબીન હારે થવા મળ્યું. અને બીજું ખેડૂત મિત્રો કે કોઈ પણ દવા મારતા હોય ને જ્યારે ખડ નાનું હોય ને ત્યારે રિઝલ્ટ સારું આપતું હોય છે અને ખડ મોટું થઈ જાય તો અમુક ટકા નિંદામણ રહી જતું હોય છે, એટલે કે અમુક નથી બળતું. જેથી કરી અને બે ચાર પાંદડે હોય ને ત્યાં દવા મારી દો તો જેથી કરી અને આપણે પૂરેપૂરું રિઝલ્ટ મળે. તો તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવ્યું કે કેવું રિઝલ્ટ મળ્યું છે. અને આજે આ ઓગણીસ દિવસ થયા અને આપણા લોખંડી સોયાબીન, લોખંડી એકસો અગિયાર સોયાબીનનું વાવેતર કરેલું છે અને મારું પોતાનું ખેતર છે અને તમે જોઈ શકો. અને આ આપણે વાવેતર કર્યું ને તે દૂનો ખેડૂત મિત્રો આમ ગણો તો વરસાદ એક ધારો સારું છે, એટલે શરૂઆતમાં એમ થતું હતું કે આ સોયાબીન ઉગશે જ નહીં, પણ છતાં કોઈ એટલી બધી અસર નથી થઈ. અમુક ટકા દાણા રોકાણા છે, નથી રોકાણા એવું નથી, પણ તમે જોઈ શકો. પણ કોઈ ફરી વખત વાવવું પડે એવી પરિસ્થિતિ નથી થઈ, તો આપણે એને બીજી વખત વાવતા નથી અને કમ્પ્લીટ આ ખેતરને રહેવા દેવી છે, જેથી કરી અને પાછળ વાવો ને ખેડૂત મિત્રો હવે એ જમીન ટાઢી પડી ગઈ હોય ને તો પણ જર્મિનેશન ઇસ્યુ આવે, જેથી કરીને આપણે જર્મિનેશન આમાં આમ ગણો ને તો સિત્તેર ટકા ઉપર તો આવ્યું હતું, પણ તોય ત્રીસ ટકા રોકાણા હતા દાણા, કારણ કે આપણે વાવેતર કર્યું અને એક રાત ગઈ અને બીજે દીથી આમ તો બે રાત ગઈ હતી અને વરસાદ થયો અને વરસાદ એવો થયો કે ખેતરું બારા પાણી કાઢી નાખ્યા હતા. તો તમે આજની પરિસ્થિતિમાં જોઈ શકો આજે ઓગણીસ દિવસ થયા છે, આજે નવ તારીખ છે અને વીસ તારીખનું આનું વાવેતર કરેલું હતું. અને ખડે તમે જોવો કે સોયાબીન હારે થવા આવ્યું છે અને તુવેર મોટી થઈ ગઈ છે, કારણ કે તુવેર આપણે સોયાબીન વાવ્યા ને તો એ બારી ક્યાંક ક્યાંક ખૂટા દેખાવા માંડ્યા હતા. તો ખેડૂત મિત્રો આ પ્રકારના અત્યારે સોયાબીન છે ને આપણે આમાં દવા જ મારવાની હતી, તો ખેડૂત મિત્રોને બતાવ્યું કઈ દવા મારવી છે. ઘણા ખેડૂતોના પ્રશ્ન પણ હોય છે કે તુવેરના પાકમાં કઈ દવા આવે. તો ખેડૂત મિત્રો દવા તુવેરના પાકમાં છાંટતા પહેલા ખાસ એગ્રોવાળાને પૂછવું, કારણ કે અમુક દવા તુવેરને આડઅસર કરતી હોય છે. સખત રહીને એ એટલી બધી આડઅસર નથી કરતી, જેથી કરી અને આપણે એ છાંટવાનો આગ્રહ વધારે રાખવો, કારણ કે આપણે કોઈ દવાની કંપનીની કોઈ ભલામણ નથી કરતા, પણ જેનું રિઝલ્ટ મતલબમાં કહેવાનું કે તુવેરને ન નડે એટલા માટે હું કહું છું કે સોયાબીન અને મગફળી અંદર તમે તુવેરનું વાવેતર કરેલું તોની વાત છે. બાકી તુવેર ન વાવી તો ગમે છાંટો તો કોઈ પ્રશ્ન નથી, પણ તુવેરનું તમે વાવેતર કરેલું હોય ને તો જે ભલામણ હોય ને એ જ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો બસ આજે આટલું. નમસ્કાર.